જૂનાગઢના માંગરોળ બંદર ખાતે સમસ્ત ખારવા સમાજ દ્વારા અઢારમા સમૂહ લગ્નોત્સવનો ભવ્ય આયોજન કરાયું. સવારે મંડપ રોપણ વિધિ તેમજ સાંજે બંદર વિસ્તારમાં એક સાથે અઢાર વરઘોડા ડીજેના તાલે વાજતે ગાજતે લગ્ન મંડપ સુધી પહોંચ્યા હતા. ત્યારબાદ વર્ષોની પરંપરાગત મામાઓ પોતાની ભાણેજનો હાથ પકડી લગ્ન મંડપ સુધી પહોંચાડી સુખી સંપન્ન લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા. રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિત અનેક રાજકીય, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.